છેલ્લા ચાર ચાર દિવસથી ગુમ થયેલા એક કિશોરની તાર બાંધેલી હાલતમાં લાશ મળી છે. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, CHHOTA UDEPUR VIEW સાથે. બોડેલી તાલુકાના બામરોલી વાલોઠી ગામે એક ગામના જ કૂવામાંથી એક તેર વર્ષના કિશોરની લાશ મળી છે. પ્રાપ્ત થયેલી માહિતી અનુસાર જે મૃતક છે હિમાંશુભાઈ સંજયભાઈ રાઠવા, જે છેલ્લા ચાર દિવસથી ગુમ હતા, તેમની લાશ ગામના જ એક કૂવામાં તાર બંધેલી હાલતમાં મળી આવી છે. ત્યારે કિશોરના પિતાએ કિશોરનું મર્ડર થયું હોય એવી આશંકા વ્યક્ત કરી છે. કિશોર તેની દાદી સાથે વાલોઠી બામરોલી ગામે રહેતો હતો, જ્યારે તેના પિતા રાજસ્થાન જૈન મંદિરમાં પૂજારી તરીકે કામ કરતા હતા. ત્યારે એમને આ જાણ થતાં તે રાજસ્થાનથી દોડી આવ્યા હતા અને ગતરોજ બોડેલી પોલીસ સ્ટેશનમાં હિમાંશુના ગુમ થવાની ફરિયાદ પણ નોંધાવી હતી. જ્યારે આ ફરિયાદ નોંધાવી અને એ પરત જતા હતા ત્યારે કિશોરના પિતાને એ જ કિશોરના નંબર ઉપરથી, એટલે કે હિમાંશુના નંબર પરથી કોલ આવ્યો હતો અને રૂપિયા એક લાખની ખંડણી માંગી હતી. ત્યારે આ અપહરણ સાથે મૃત્યુનો મર્ડરનો કેસ છે કે શું, એ પણ એક આશંકાનો વિષય છે. બોડેલી પોલીસે લાશનો કબજો મેળવી અને લાશને પેનલ પીએમ માટે મોકલી આપી છે. ત્યારે આ તપાસનો દોર પોલીસે આગળ ધપાવ્યો છે.
આર્યા મુકેશભાઈ શૈલેષભાઈ, ગામ અંધીખેરવા. છોકરાનો મોટો ફુવો થયો. છોકરાનું નામ છે હિમાંશુભાઈ સંજયભાઈ રાઠવા. છોકરો ઓગણત્રીસ તારીખના રોજ સાંજે આઠથી નવના સમયે ઘરેથી ગયો, જતો રહ્યો હતો અને પછી ત્રીસ તારીખના રોજ અમે બધી શોધખોળ કરી. પછી અમે સારાને જાણ કરી કે ભાઈ છોકરો નથી, એટલે સારો કંઈ રાજસ્થાનથી આવ્યો. પછી અમે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી નોંધાવી. ફરિયાદી નોંધાયા બાદ અમે ઘરે જતા હતા ત્યારે એ જે છોકરો મોબાઈલ લઈને ગયો હતો એ નંબર પરથી ફોન આવ્યો કે ભાઈ લાખ રૂપિયા તમે તૈયાર રાખો, છોકરો તારે ઘરે મૂકી જાઓ. ત્યાર પછી અમે પાછા ઘરે ગયા. ઘરે ગયા પછી શોધખોળ કરી અને ફરિયાદી નોંધાવ્યા બાદ પોલીસે તપાસ કરી. તપાસ કર્યા બાદ ઘરના આંગણાના પાછળના ભાગેથી કૂવામાંથી છોકરો મળી આવેલ છે. અત્યારે અમે એ જ બોડી લઈને પીએમ માટે આવ્યા છે.
નવ વાગે, સાડા આઠથી નવ વાગે નીકળ્યા ઘેરથી, ત્યાંથી મળ્યો નથી. એટલે તપાસ કરતા ઘેરવાળો જો ને કે ટીવી ભરવા જાય છે, એટલે ટીવી ભરીને આવીને ઊંઘી જાય છે. પણ તે દાડે તે ભરોસો રહ્યો એટલે સવારે ચાર વાગે દૂધ કઢાવવું ઉઠ્યો. ઉઠ્યા પછી કીધું ભાઈ હતો કે છોકરો આજે આવ્યો નથી ઘરે. એટલે તપાસ કરી. પછી તપાસ કરતાં કરતાં કે બધે પૂછ્યું તો કે અહીં નથી, અહીં નથી, અહીં નથી. એટલે પછી એમ કરતાં બધા ખબર થઈ ગઈ. પછી એના બંને ફુવાને ફોન કર્યો, બધા હગાવાળા બધા મેં ફોન કરી દીધો, બરાબર, એ કે અહીં નથી, અહીં નથી, અહીં નથી, બરાબર. પછી એના પપ્પાને ફોન કર્યો રાજસ્થાન. રાજસ્થાન ફોન કર્યો એટલે એનો પપ્પો આવ્યો, એટલે ફરિયાદ બોલેડી નોંધાવીને ઘેર આવતો કીધું કે તમારો છોકરો મળી જશે ખરો, પણ લાખ રૂપિયા લઈને આવી તો તમારો છોકરો મારો સુપ્રત કરી દેવાનો, એવો ફોન આવેલો એવું કીધું છે એ લોકો, બરાબર. પછી એમ કરતાં હોતો તો પછી પાછા એવું કીધું એટલે પાછા હોજે સાહેબ આવ્યા. એટલે સાહેબ મને મેં ઘરે જ, મારું ઘર રોડ પર જ છે, બસ ડેપો સાહેબ અમરોલી, બરાબર. ત્યાં આવે એટલે કે એ બેટરી લઈ લો ને ગાડી લઈ લો, બે જણા આવે. એટલે ઝાપ પાસે ટાવર ગયા અમે, એટલે કે આટલું લોકેશન પકડાય છે. તો અમે બે કલાક થઈ વિહ્યા, બરાબર. સાહેબો કે હવે તમે જો ઠંડી લાગે છે થોડી ને અમે આવીએ છીએ. એટલે સાહેબો ત્યાં જતા અમે નાખી આવ્યા. પછી આવ્યા એટલે પછી એ સાહેબો આવ્યા ને એટલે પછી સવારે પાછા સાહેબો આવ્યા. એ ખેતર ગમે ઘર પાછળ વાળો છે, કૂવો છે, ત્યાં આવ્યા. ચક્કર મારીને પથ્થરો નાખ્યો એ કૂવામાં, પથ્થરો એવો નાખ્યો એટલે શંખ પડ્યો એમને, એટલે શંખ પડ્યો એમના પાછી એવા પથ્થર નાખ્યો. નાખ્યા પછી કચરો બહાર ગયો ને પછી એ લાશ દેખાઈ. દેખાઈ એટલે પછી ખાટલો લાવીને પછી એને કાઢી અને તાર બાંધેલી પેટ પર નીકળી. આનો અમૂલ ન્યાય મળવો જોઈએ. હેમંતભાઈ ચૌહાણ, સંજયભાઈ ચૌહાણ છોકરો,
તમે શું થાવ?
હું ભત્રીજો, એનો કાકો થવું.